રાજકોટ શહેરમાં ટ્રકની ટક્કરથી વિદ્યાર્થીનું મોત. હનુમાનમઢી ચોક ખાતે ટ્રકની ટક્કરથી વિદ્યાર્થીનું મોત. વીસ વર્ષીય જુહી નલિયાપરા તેના મિત્ર સાથે એક્ટિવા પર કોલેજ જઈ રહી હતી ત્યારે આ ઘટના બની. વિદ્યાર્થીની રાજકોટની કણસાગરા કોલેજમાં અભ્યાસ કરતી હતી. પોલીસે ડમ્પર ચાલકને પકડવા કાર્યવાહી શરૂ કરી છે. રિપોર્ટર ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, રાજકોટ.
વિદ્યાર્થીનીને અડફેટે લીધી છે, ઘટનામાં મોત થયું છે. આપણી પાસે શું સાહેબ માહિતી હતી?
પ્રાથમિક માહિતી મુજબ રાજકોટ શહેર હનુમાનમઢી ખાતે ડમ્ફર ચાલક દ્વારા એક સ્કૂટી ચાલક, એક્ટિવા ચાલક બેનને અડફેટે લેતા એક વિદ્યાર્થીનીનું મોત થયું છે ને એક ઇન્જર્ડ થયેલ છે. જે બાબતે ટ્રાફિક વિભાગ દ્વારા પણ જે અગાઉ ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી અમલમાં છે ભારે વાહનોનું જાહેરનામું, તે અન્વયે આવા કોઈ વાહનો પ્રતિબંધિત સમયમાં રાજકોટ શહેરમાં પ્રવેશે નહીં તે માટેની નમૂનારૂપ કાર્યવાહી ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવે.
સાહેબ, શું લાગી રહ્યું છે, કેટલા વાગે અકસ્માત થયો હતો? કારણ કે જાહેરનામું આઠ વાગ્યા પછી લગભગ પ્રવેશબંધી છે, છતાં આ પ્રમાણે બેફામ ચાલી રહ્યા છે.
જે જાહેરનામું છે એ સવારના આઠથી બે દરમિયાનનું છે, સાંજે પાંચથી નવ દરમિયાનનું છે પ્રવેશબંધીનું. જે બનાવ બન્યો છે આ સમયગાળા દરમિયાન બન્યો હોય, જે ડમ્ફર ચાલક પકડાય છે એની પૂછપરછ દરમિયાન જે પણ કાર્યવાહી કરવામાં થતી હશે તે કરવામાં આવશે.
સર, નીકળી ગયો છે ડમ્પર ચાલક કે પકડાઈ ગયો છે? શું વાત છે? કોણ બાકી છે?
ડમ્પર ચાલક ત્યાંથી ડમ્પર મૂકીને જતો રહેલો હોવાનો અમારો પ્રાથમિક.
સાહેબ, હવે ડ્રાઈવ યોજવામાં આવશે? કારણ કે જે જાહેરનામું છે તેનો અમલ નથી થતો અને આવા દુર્ઘટનાઓ બની રહી છે.
મેં કીધું એ પ્રમાણે કે જે આવા પ્રતિબંધિત સમયમાં જે ભારે વાહનો પ્રવેશ કરતા હોય છે એના સામે ટ્રાફિક દ્વારા, ટ્રાફિક શાખા દ્વારા નમૂનારૂપ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
Okay okay.